નમસ્કાર, Gujarat Tak ના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે વરસાદી સિસ્ટમ સક્રિય હતી તે હવે ધીમે ધીમે કરી અને તેની તીવ્રતા ઓછી થવાની છે. એટલે કે આવનારા સમયમાં, આજે તારીખ થઈ છે છ ઓગસ્ટ અને આવનારા સમય ચાર દિવસ સુધી એટલે કે દસ તારીખ સુધીમાં હવામાન વિભાગ અને નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે અત્યારે વરાપ જેવો સમય આવી શકે છે કે જ્યાં જે સાર્વત્રિક વરસાદ થવાનો હતો તે હવે ધીમે ધીમે કરીને ઓછો થવાનો છે. ગુજરાતની અંદર આવનારા ચાર દિવસ વરસાદની કોઈ જ આગાહી નથી કરવામાં આવી. એટલે કે ખેડૂતોને કે જે પોતાની દવા છાંટવાની હોયથી લઈ અને વાવણીથી લઈ અને બધા જે કામો વરસાદના કારણે અત્યાર સુધી અટકેલા હતા તે હવે આગામી ચાર દિવસ સુધીમાં કરી શકાશે. દસ તારીખ સુધીની અંદર તમામ જે વિસ્તારો છે તેની અંદર છૂટોછવાયો વરસાદ કદાચ રહે તો પણ કંઈક અલગ જ સિસ્ટમ હોય તેના કારણે હોઈ શકે, પરંતુ જે એકચ્યુઅલ વરસાદી સિસ્ટમ છે તે હાલ ક્યાંય સક્રિય નથી. જે બાદ આપણે વાત કરીએ અત્યારે વિંડીના માધ્યમથી, તો અત્યારે ગુજરાતના તમે આ જે નકશો જુઓ છો તેમાં ક્યાંય વરસાદી સિસ્ટમ એટલી બધી દેખાતી નથી. જે આછા જે ડાર્ક બ્લુ કલરમાં તમે જોવો છો ત્યાં છૂટો છવાયો વરસાદ, ઝીણો ઝરમર ઝરમર વરસાદ હોય, આવે એક મિનિટમાં આવી વયો જાય તે રીતના વરસાદ અત્યારે હાલ દેખાઈ રહ્યો છે. આ તારીખ વાત કરીએ છીએ આપણે આજની મંગળવારે અત્યારે છ વાગ્યાથી લઈ અને હવે અગિયાર વાગ્યા સુધી બાદ શું સ્થિતિ સર્જાય છે તે પણ જોઈ લઈએ. તો જે ઉપરથી જે સિસ્ટમ આવે છે તે અમદાવાદમાં અફેક્ટ કરશે, પછી ધીમે ધીમે કરી અને દાહોદ થઈ અને મધ્યપ્રદેશ બાજુ તે સિસ્ટમ વહી જવાની છે. એટલે કે ગુજરાતના કચ્છ, ભાવનગર હોય તે પછી ત્યાંથી ઉપર ઉત્તર ગુજરાતના પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ત્યાં કોઈ હાલ તમે જોઈ શકો છો કે આઠ થઈ ગઈ છે, આઠ તારીખ ત્યાં સુધીમાં ક્યાંય વરસાદી સિસ્ટમ હજુ સુધી અમદાવાદથી લઈ અને સમગ્ર ગુજરાતમાં ક્યાંય આવવાની નથી. તારીખ નવ થઈ ગઈ છે છતાં પણ ક્યાંય વરસાદી સિસ્ટમ નથી. અહીંયાથી એક નાનકડી સિસ્ટમ ચાલુ થઈ અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધે છે અને જે બાદ અગિયાર તારીખ ધીમે ધીમે કરીને જેમ આવશે તે રીતના ગુજરાતમાં ફરી એક વખત વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે. દસ તારીખથી લઈ અને દસ તારીખના જે ચોવીસ કલાક હશે ત્યારથી એક ફરી સિસ્ટમ નવી આવે છે. એટલે કે આગામી જે દિવસો છે છ તારીખથી લઈ અને દસ તારીખ સુધીના આ ચાર દિવસની અંદર ગુજરાતમાં ક્યાંય વરસાદ પડવાનો નથી અને હશે તો પણ છૂટો છવાયો ઝરમર ઝરમર વરસાદ આવે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. એ ઉપરાંત તમારા તાલુકાની અંદર વરસાદ છે કે નહીં હોય તો અમને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને વરસાદની સિસ્ટમ ક્યારે સક્રિય થશે, કઈ સિસ્ટમ ક્યાંથી આવે છે તેને લઈને તમામ અપડેટ તમને Gujarat Tak ની વેબસાઇટ પરથી જોવા મળી જશે. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમે તમારી સાથે આવી જ અપડેટ લઈને જોડાયેલા રહેશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.